જયદીપ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી, ગુજરાત. આજે જે પ્રમાણેના અહેવાલો પ્રસિદ્ધ થયા છે અખબારી યાદી મુજબ, જો એની વિગતવાર વાત કરું તો ઉત્તર ગુજરાતના 6 જિલ્લાઓ એટલે કે ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, બનાસકાંઠા અને પાટણ, આ કુલ 6 જિલ્લાઓમાંથી છેલ્લા જે આપણો નેશનલ ક્રાઇમ જે આપણે એનસીઆરબી 2023નો જે રિપોર્ટ છે એ મુજબ 2797 બાળકો, મહિલાઓ સહિત જે વ્યક્તિઓ છે ગુમ થયા છે. મસ્ત ઉપાડે માનનીય ગુજરાતના ઉપમુખ્યમંત્રી શ્રી ખુલ્લા મંચ ઉપરથી વાતો કરે કે ભાઈ ભાષા જે વિપક્ષની હોય કે સત્તા પક્ષની હોય એમાં સુસંસ્કારિતા, સંસ્કારોની વાતો થાય. મારે આ વિડીયોના મારફતથી માનનીય એ ઉપમુખ્યમંત્રીશ્રીને કહેવું છે કે તમે જે સુસંસ્કારોની વાતો કરો છો, કાયદો કાયદાનું કામ કરશે, આ વગેરે વગેરે મસ્ત મોટી વાતો જ્યારે પ્રજા સમક્ષ મૂકો છો ત્યારે તમને શરમ આવી જોઈએ કે ભાઈ 2023ના જે ખુલ્લા રિપોર્ટ છે, એનસીઆરબીનો જે રિપોર્ટ છે એની અંદર આટલી મહિલાઓ, ખાસ કરીને ચોંકાવનારી વાત એ છે કે 245 જે મહિલા અને બાળકો છે જેની ઉંમર 18 વર્ષથી નીચેની છે, આટલા એમાં 138 અવ્વલ નંબર બનાસકાંઠાનું છે. એ જ રીતે ગાંધીનગર જેવા પાટનગરની અંદર 27 દીકરીઓ ગુમ થઈ જાય કે જેની ઉંમર 18 વર્ષથી નીચેની છે. એ સિવાયના 28 જેની 18 વર્ષથી નીચેના બાળકો ગુમ થાય, જે તમારા પાટનગરમાં છે, જે તમારા જેમાં તેમાં તમે બિરાજો છો, તમને શરમ આવી જોઈએ. ભારતના ગૃહમંત્રી શ્રી મોટા ઉપાડે આવી અને ગુજરાતની અંદર કમલમનો ડેવલપ કરવાની વાત કરે, પણ શરમ આવી જોઈએ કે અમને એક સારાનો ઓરડો બતાવવા માટે આર્ટિફિશિયલ ઓરડો બનાવવો પડે. કયા વિકાસની વાતો કરે છે? આટલો જ રસ જો તમે ગુજરાતની અંદર સારા કોલેજો બનાવવા માટે રાખ્યો હોત, આટલો જ રસ તમે જેની કહેવાય કે નિયમિત ભરતીનો રાખ્યો હોત, તો આજે જે ગુજરાતનું પાટનગર છે એ આંદોલનથી ભરાતું નહીં. મારે ખાસ કહેવું છે કે 1197 કેસ રજીસ્ટર્ડ થયા છે, જેની અંદર દહેજ અધિનિયમ હોય, દાખલા તરીકે સ્ત્રીઓને ખોટી રીતે રજૂ કરવી અભદ્ર રીતે, એના પછી ઘરેલું હિંસા હોય વગેરેને લઈ અને 1197 કેસ થયા છે. આજે એના નામે મીંડું છે, તપાસના નામે મીંડું છે. હું આ વિડીયોના મારફતથી કહેવા માગું છું ગુજરાત સરકારને કે તમે સુસંસ્કારોની વાતો કરો છો, તમારે ઢાંકણીમાં પાણી લેવાનો સમય પાકી ગયો છે. શું વાતો કરો છો મસ્ત મોટા ઉપાડે? આટલી નાની નાની દીકરીઓ, નાના નાના દીકરાઓ જ્યારે ગુજરાતની અંદરથી ગુમ થાય અને સુસંસ્કારી રાજ્યમાંથી ગુમ થાય ત્યારે શરમ અમને નહીં, વિપક્ષને નહીં, સત્તામાં બેઠેલા 30 વર્ષથી તમને આવી જોઈએ. મારે આ માધ્યમથી ખાસ કહેવું છે કે ગુજરાતમાં અવારનવાર અને ઉત્તર ગુજરાતમાં અવારનવાર વારંવાર વિપક્ષ પણ અને સામાજિક આગેવાનો વારંવાર કહી રહ્યા છે કે ગુજરાતભરના વિવિધ ગામડાઓમાં ટાર્ગેટ કરી અને ખોટા લગ્નની નોંધણી કરવામાં આવી રહી છે.
મહેસાણાની અંદર 500થી ઉપર જ્યારે બારાઓ 18 વર્ષની ઉપર હોય એ ગુમ થઈ ગઈ છે, તો એ વાલીઓને જઈને પૂછો કે સંસ્કાર એટલે શું? એમને ઘરેથી બહાર નીકળવું મુશ્કેલ પડી ગયું છે. ગૃહમંત્રી સાહેબ, હું આ વિડીયોના મારફતથી કહેવું છે કે તમે જો કદાચ સભાન અવસ્થામાં હોય, જાગ્રત અવસ્થામાં હોય, તો આ ઓકડા જે આજે પ્રસિદ્ધ થયા છે ઉત્તર ગુજરાતના, એ તમારે માઇન્ડ સેટ કરવાની જરૂર છે. તમારે એને જેને કહેવાય કે ખુલ્લાપણે અને મગજ ખુલ્લું રાખી અને ધ્યાને લેવાની જરૂર છે. બાકી એ મા બાપ જે છે કે જેની દીકરાઓ ગુમ થયા છે, જેની બારાઓ ગુમ થઈ છે, એ બહાર નીકળી શકતા નથી અને તમે વિપક્ષને સંસ્કારો શીખવાડો છો. હું આ માધ્યમથી બિનરોટોક જયદીપસિંહ ચૌહાણ આપને કહેવા માગું છું કે આનો યોગ્ય જવાબ આપને આપવો રહ્યો. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.